પરીક્ષાના પ્રથમ પેપરમાં વિભાગ-૩ છે, જે Yogiji maharaj જીવન ચરિત્રનો વિભાગ છે. તેમાં 3 પ્રશ્નો પૂછવામાં આવે છે. આ વિભાગના 24 ગુણ હોય છે અને આ વિભાગમાંથી 7 ગુણ આપણે મેળવી શકીશું. આ પ્રશ્નોના જવાબો જોઈએ તે પહેલાં એક વિનંતી છે કે આ પૂર્વ કસોટી પેપર જાન્યુઆરી 2026નું ઉકેલપત્ર મારી સમજણ પ્રમાણે કરવામાં આવ્યું છે. ભૂલચૂક હોઈ શકે છે, તો આપ પણ બુક પ્રમાણે ચેક કરી લેશો અને મારી ભૂલ કંઈ હોય તો યોગ્ય જવાબ મને મોકલવા કૃપા કરશો, જેથી સુધારી શકાય. હવે આપણે પ્રશ્નોના જવાબો જોઈશું. પ્રશ્ન 10ની અંદર આપેલા વિષયોમાંથી કોઈ પણ 2 ઉપર પ્રસંગો લખવાના હોય છે. દરેકમાં પાંચેક લીટીના 2 પ્રસંગો લખવાના હોય છે. તેમાં 4 પ્રશ્નો પૂછવામાં આવે છે અને આ પ્રશ્નમાંથી એક પ્રશ્ન અવશ્ય ફાઇનલ પરીક્ષામાં પૂછાય છે, જેથી 4 માર્ક આપણે જરૂરથી મેળવી શકીએ. તો આપણે એ પ્રશ્નોના જવાબો જોઈએ. પ્રશ્ન 1, મહાપ્રસ્થાનમાં સંતોએ આપેલી સંમતિ, શાસ્ત્રીજી મહારાજની છાયાના જ પ્રસંગો. પાન નંબર 32 અને 33. પ્રસંગ: પરંતુ જ્ઞાનજીવનદાસ સ્વામીના અંતરમાં બોચાસણ જઈને શાસ્ત્રીજી મહારાજને મળવાની ઉત્કંઠા પ્રબળ હતી. તેથી તેમણે ગુરુચરણે વિનમ્ર બનીને ફરી રજા માગી. આ નાના સાધુના મક્કમ નિર્ણયથી, કોઈ અંતઃપ્રેરણાથી કૃષ્ણચરણદાસ સ્વામીએ પોતાના આ સુકુમાર સાધુની કાયામાં પ્રકાશી રહેલો અદ્ભુત આત્મા જોયો. શાસ્ત્રી મહારાજ જેવા સમર્થ ગુરુને શરણે આ સાધુ જશે તો જરૂર એમની સાધુતાનું ઓજસ પૂર્ણ કણાએ ખીલી ઉઠશે અને એમના દ્વારા શ્રીજી મહારાજ સર્વોપરી ઉપાસનાનો દિગ્વિજય થશે એમ તેમને લાગ્યું. આ નાના સાધુઓ બુદ્ધિપૂર્વકનો નિર્ણય તેમને સર્વથા યોગ્ય જ લાગ્યો. અમારે પોતે સહર્ષ સંમતિ આપતા કહ્યું, તમે જાઓ, એમાં તમારા અંતરના આશીર્વાદ છે અને ભગવત સ્વરૂપદાસ સ્વામી પણ આવે છે, તે વૃદ્ધ અને અંધ છે, વળી જાગા ભક્ત સ્વામીના કૃપાપાત્ર છે, તો તમે એમની સેવા કરજો. તમે સેવાભાવી છો એટલે આટલું ભાથું સાથે બંધાવીએ છીએ. પ્રસંગ 2, જ્ઞાનજીવનદાસ સ્વામીને મન કૃષ્ણચરણદાસ સ્વામી પ્રસન્ન ચિત્તે રજા આપે અને સદગુરુની સેવા સોંપે એ પરમ ભાગ્ય હતું. એમણે કૃષ્ણચરણદાસ સ્વામીને તથા માધવપ્રિયદાસ સ્વામીને દંડવત કર્યા. માધવપ્રિયદાસ સ્વામીએ ઘણા હર્ષથી જ્ઞાનજીવનદાસ સ્વામીના મસ્તકે બે હાથ મૂક્યા અને શાસ્ત્રીજી મહારાજને જૂનાગઢમાં ભણતા અને ઉનાની પારાયણમાં સાથે બેસતા તે વાતની યાદ કરાવીને જય સ્વામિનારાયણ કહેવરાવ્યા.
નારાયણદાસ સ્વામીના શિષ્ય નીલકંઠદાસ સ્વામીએ જ્ઞાનજીવનદાસ સ્વામીની પીઠ થાબડીને કહ્યું, તમે નાના સાધુ અક્ષર પુરુષોત્તમનું જ્ઞાન પ્રવર્તાવવા માટે સુરવીર થઈને જવાના છો. મારી આ કાર્યમાં પૂરી સંમતિ છે.
પ્રશ્ન 2. યોગીજી મહારાજે સેવા માટે બાંધેલા વિચારોના ઉદાહરણો. તેથી અંતરે શાંતિ છે તેના જ પ્રસંગો, પાન નંબર 89 અને 90. પ્રસંગ: આપણે તો નાના મોટા જોયા સિવાય સેવા કરવી. મહારાજે સેવા જ બતાવી છે. ઉકા ખાચરની જેમ સેવાનું વ્યસન પાડી દેવું. વ્યસન નહીં પડે ત્યાં સુધી સેવા ગમશે નહીં. મનના ભૂક્કા બોલાવવા ત્યાં સુધી મંડી પડવું. વૈતરું ન કરવું, પણ સેવા કર કર કરવી એ અખંડ રાજીપાનું સાધન છે. સેવાનો દેખાવ ન કરવો. ક્ષણ માત્ર પણ આંખ મીચીને ઉગાડીએ એટલી વાર પણ સેવા વિના ન રહેવું જોઈએ. નિર્માણ ભાવથી સેવા કરવી, પણ યુક્તિ ન કરવી. વારે વારે કામ ચીંધવું પડે તેવું ન કરવું. મહિમા સમજી દિવ્ય ભાવ રાખી નિર્દોષ બુદ્ધિથી સેવા કરીએ તો ભજન જ છે. મરતી મરતી કરે તે ક્રિયા ને શ્રદ્ધાથી કરે તે સેવા કહેવાય. સત્પુરુષની સેવાથી મન જીતાય છે. હરિભક્તની સેવા ઉઠાવી લઈએ એ જ તીર્થ. વાસણ ઉટકે, કપડાં ધુએ, ગરીબ હરિભક્તની સેવા કરે એ દાસત્વ ભક્તિની મોટપ. ઉત્તમ મોક્ષ મેળવવો હોય તો નિર્માની થવું. સેવા એ જ જ્ઞાન, સેવા એ જ ભક્તિ. સેવા જેવું કોઈ સાધન નથી. દરેક સાધુની સેવા કરવી, નિર્દોષ ભાવ રાખવો, ટોંકણી ખમવી. 100 ખાસડા ખૂમીએ તો 100 ગુણ આવે. ભગવાનના ભક્તની સાજે માદે સેવા કરીએ તો આપણામાં ગુણ આવે. સેવાથી સત્પુરુષ હૃદયમાં પ્રકાશ પાથરી દે. ગઢડા મધ્યના પ્રકરણ 7 અને ગઢડા મધ્યના પ્રકરણ 59 પ્રમાણે સેવાથી જ વૃદ્ધિ પ્રમાય. ભગવાનના સંતની સેવા તો બહુ મોટા પુણ્યવાળાને જ મળે છે, પણ થોડા પુણ્યવાળાને મળતી નથી. પ્રશ્ન 3.
પત્રલેખનમાં યોગીજી મહારાજની ભક્તો પ્રત્યે આત્મીયતા, અક્ષરધામની ઓફિસમાંના જ પ્રસંગો. પાન નંબર 219થી 221. પ્રસંગ: 51 યુવકો સાધુ થયા પછી જે જે યુવાનો સાધુ થવા ઈચ્છતા હતા અને તે માટે તૈયારી કરતા હતા, તેમજ જેમને તે માટે તૈયાર કરવાના હતા, તેમને સ્વામીશ્રી ત્યાગ અને વૈરાગના અદ્ભુત પત્રો લખતા. ક્યારેક તો 8થી 10 પાનાના પત્રો લખતા, વારંવાર લખતા અને ખૂબ પ્રોત્સાહન આપતા. આ પત્રોની અંદર જે વિગતો આવતી, જેમ કે નિષ્કામ શુદ્ધિના ઉપવાસ કરવા, ડોશીને અડી જવાય તો નાહી લેવું, મેળાવીને જમવું, ભોંય પથારી કરી સૂવું, ચત્તા સૂવું, હાથનું ઓશીકું રાખવું, બજારનું ખાવું નહીં, નીચી દ્રષ્ટિ રાખીને ચાલવું, નિશાળે કે કોલેજ જતા આવતા વાતું, વચનામૃત, કીર્તનોનો મુખપાઠ બોલવો, ગ્રામ્ય વાર્તા ન કરવી, સ્ત્રીઓ સાથે કામ વગર બોલવું નહીં, 5 ટાઈમની માનસી કરવી, સૂતા પહેલાં માળા ફેરવવી, ઠંડે પાણીએ નાહવું, અભ્યાસ બરાબર કરવો, ભીત સામે બેસીને વાંચવું, 8 કલાક વાંચવું વગેરે. પ્રસંગ: મહુવામાં તારીખ 9/4/1962ના રોજ ભગતજી મહારાજના દેહોત્સર્ગ સ્થાને મૂર્તિ પ્રતિષ્ઠા કર્યા પછી સ્વામીશ્રીએ સંત પાર્ષદો માટે લખેલા કાગળમાં સ્વામીશ્રીના હૈયે સંતોનું હિત કેટલું વસ્યું હતું એ જોઈ શકાય છે. પત્રમાં સ્વામીશ્રી લખે છે, તમારા વતી હંમેશા 4 વાગે ઉઠી સ્વામી શ્રીજીની પ્રાર્થના કરું છું. હે શાસ્ત્રીજી મહારાજ, હે સ્વામીજી, આ સંતો જે બનાવે છે તે પૂર્વના સંસ્કારી છે, પૂર્વના મુક્ત તો ત્યાગ લીધો છે, તો આપને આશીર્વાદ છે. આ કાગળ 3 વખત વાંચશો. હે સંતો, આ પત્ર પરમ પૂજ્ય મારા જીવન પ્રાણ ભગતજી મહારાજ તથા પરમ પૂજ્ય શ્રી શાસ્ત્રીજી મહારાજની પ્રેરણાથી લખાયો છે. તે જ માન્ય રાખજો અને સદાય આનંદમાં રહેશો. આ પત્ર સંતોને ભેગા કરીને 4:30 વાગે રાતના ઉઠાડીને વાંચશો, અગર તો રાત્રે 1:30 વાગે બધાને ભેગા કરીને વંચાવશો. આ પત્ર વાંચીને તમારું અંતર ઠરશે તથા બીજા સંકલ્પો વિરામ પામી જશે. જુઓ પૂજ્યમાન ભગતજી મહારાજનો પ્રતાપ. આશીર્વાદરૂપી પત્ર રાખી મૂકશો, ભવિષ્યમાં બહુ જ કામ કરશે. પ્રશ્ન 4. તીર્થસ્થાન જેતલપુર અને ડભાણમાં સ્વામીશ્રી સાક્ષાત સ્વરૂપ સમાનના જ પ્રસંગો. પાન નંબર 241. પ્રસંગ: સ્વામીશ્રી 2/1/59ના રોજ સંતો હરિભક્તોના સંઘ સાથે જેતલપુર પધાર્યા હતા. અહીં મંદિરના સભાખંડમાં મહારાજની પ્રસાદીની રાધા કૃષ્ણની મૂર્તિ પધરાવવામાં આવેલી છે. શ્રીજી મહારાજને હસ્તે આ દેવ રોજ દૂધની કટોરી પી જતા. એ મૂર્તિ ગામાને ઘેર રહ્યા હતા તો ત્યાં ઓટો કરી મહારાજના ચરણારવિંદ પણ પધરાવેલા છે. પ્રસંગ 2, ડભાણ મંદિર શ્રીજી મહારાજનું પ્રસાદ મહાપ્રસાદીનું સ્થાન. મહારાજે અહીં યજ્ઞો કર્યા. અનાદિ મૂળ અક્ષરબ્રહ્મ ગુણાતીત સ્વામીને અહીં દીક્ષા આપી હતી. અહીં મંદિરના સભા મંડપમાં મહારાજની પ્રસાદીની પાટ છે, જેના ઉપર બેસીને મહારાજ ઘણીવાર જમ્યા હતા. ત્યાં પ્રસાદીનું ઢોલક પણ છે. એક હરિભક્ત ઢોલક વગાડતા હતા, પણ બરાબર આવડતું નહોતું. તેથી મહારાજે તેમને વગાડી બતાવ્યું અને કહ્યું, આમ વગાડાય. સભા મંડપના છેડે ડભાણમાં કરેલા યજ્ઞોમાં જે નાલિકા વડે ઘી હોમાતું હતું તે પ્રસાદીની નલિકા પણ છે. પ્રસંગ 3, સ્વામીશ્રી જ્યારે જ્યારે અમદાવાદથી મોટર રસ્તે ગુજરાત પ્રદેશમાં પધારે ત્યારે જેતલપુર અને ડભાણ દર્શન કરવા અવશ્ય રોકાય. મંદિરના કોઠારીને મળે, હરિભક્તો પાસે થાર કરાવે, પ્રસાદીનું જળ અંગીકાર કરે. સ્વામી શ્રીને મન મહારાજના પ્રસાદી ધામો સર્વસ્વ હતા. જેતલપુરમાં તો સામે માહોલ ઉપર પધારે અને પ્રસાદીના તળાવનું જળ માથે ચડાવે. પ્રશ્ન 11, આપેલા પ્રસંગોમાંથી કોઈ પણ બે પ્રસંગ વર્ણવી મનન લખવાનું હોય છે અને તેમાં ફક્ત 4 પ્રશ્નો પૂછવામાં આવે છે અને 2 લખવાના હોય છે. તો આ ચારે તૈયાર કરો તો 3 માર્ક તો અવશ્ય જરૂરથી મેળવી શકશો, કારણ કે આ પ્રશ્નમાંથી એક પ્રશ્ન અવશ્ય પૂછવામાં આવે જ છે. તો આપણે એ પ્રશ્નોના જવાબો જોઈએ. છે. પ્રશ્ન 1, શણગારની આરતી, પાન નંબર 288. શણગારમાં જતા પહેલા નીચે અક્ષર દેરીમાં દર્શન, ચરણારવિંદ ઉપર ગુલાબના પુષ્પોથી પૂજા, પ્રદક્ષિણા, શાસ્ત્રીજી મહારાજની આરસની મૂર્તિના દર્શન અને પુષ્પોથી પૂજા વગેરે વિધિ કરીને જ ઉપર મંદિરમાં જતા. મૂર્તિને શણગાર થતા હોય ને આરતીને થોડી વાર હોય તો ગોખમાં બેસી સંતોને વાતો કરતા ને પછી નિજ મંદિરમાં પધારી દરેક મૂર્તિ ધારી ધારી નિરખતા, શણગાર જોતા અને મૂર્તિઓની અલૌકિક શોભાના વખાણ કરતા. ખાસ કરીને ઘનશ્યામ મહારાજની મૂર્તિ પાસે પધારે ત્યારે અચૂક ચરણ સ્પર્શ કરતા અને ક્યારેક ઘનશ્યામ મહારાજને પૂછતા પણ ખરા કે મજામાં છો ને, સવારના થાર બરાબર ભરાય છે કે નહીં?
પણ તેમની દૃષ્ટિ બહાર જતું નહીં. પછી ઘણું કરીને મધ્ય મંદિરમાં ક્યારેક ઘનશ્યામ મહારાજ પાસે બે હાથમાં આરતી ઝાલી સુંદર રીતે હાથ ડોલાવતા, વિવિધ મુદ્રામાં આરતી ઉતારતા અદ્ભુત દર્શન આપતા. આરતી શરૂ કરતા પહેલા ઘંટરાવ કરાવે, ક્યારેક પોતે પણ ઘંટ વગાડે. ડંકો મારવો છે એ સૂત્રના ધારક સ્વામીશ્રીને ઘંટારવ ખૂબ જ પ્રિય. ઠાકોરજીના દર્શન કરતી વખતે પણ ઘણીવાર ઘંટડી ખખડાવી લે અને મહાપૂજા કે બીજી કોઈ પૂજા વિધિ પ્રસંગે તો વારંવાર ઘંટડી ખખડાવી ભક્તોને આનંદ પમાડવાનું ચૂકતા નહીં. પછી દરેક મંદિરમાં દંડવત, મંદિરને ફરતી પ્રદક્ષિણા, હનુમાન ગણપતિના દર્શન વગેરે નિત્યક્રમ કરી નીચે પધારે. પ્રશ્ન 2, વાઘમાંથી ગાય, પાન નંબર 336 અને 337. કમરકોટડાના વસરામભાઈ લાધાભાઈ પટેલ ગામના સરપંચ હતા અને બે જોટારી બંદૂક રાખતા. કદાવર બાંધાના વસરામભાઈ કરડાકી ભરી આંખોથી ખૂંખાર લાગે. તેમને ત્યાં ભાવનગરના હરિભાઈ પટેલ મહેમાન થયા અને તેમણે આખી રાત્રિ જાગીને વસરામભાઈને સ્વામીશ્રીનો અલૌકિક મહિમા કહ્યો. બીજા દિવસે જ તેઓ ગોંડલ આવ્યા અને સ્વામીશ્રીના નિર્દોષ બાળક જેવા પ્રેમાળ મુખારવિંદના દર્શન થતાં જ વસરામભાઈએ વર્તમાન ધરાવીને કંઠી બાંધી. જ્યારે તેઓ પાછા આવ્યા ત્યારે બંદૂકને બદલે હાથમાં માળા જોઈને ગામ લોકો અત્યંત આશ્ચર્ય પામ્યા. સ્વામીશ્રીએ વાઘ જેવા માનવીને ગાય જેવો બનાવી દીધો હતો. પ્રશ્ન 3, હું તો ચિરંજીવ છું, પાન નંબર 307 અને 308. સૌ વિખરાવા લાગ્યા. પ્રત્યેક ભક્ત અને ગુણાનુરાગી સજ્જનનું ચિત્ત શોકથી આવૃત હતું, ગમગીન હતું, પણ એમાં સ્વામીશ્રીની તેજોમય મૂર્તિ વિરાજમાન હતી. હૈયામાં કોઈ અકળ પ્રકાશ વ્યાપ્ત હતો. એક તરફ હૈયામાં દારૂણ વેદના હતી અને બીજી તરફ શાંતિ પ્રેરતો કોઈ દિવ્ય સૂર હૈયાના કોઈ અગોચર ખૂણેથી પ્રગટી રહ્યો હતો. ગુણાતીત પરંપરા અક્ષુણ્ણ છે. ગુણાતીત સ્વામી જ બોલતા હતા, હું તો ચિરંજીવ છું. અને સ્વામીશ્રીએ એ પરંપરા સમજાવતા કહ્યું હતું, બાપનો વંશ દીકરો, મહારાજનો વંશ સત્પુરુષ. શાસ્ત્રી મહારાજના અક્ષરવાસ વખત સમયે એમણે કહ્યું હતું, શાસ્ત્રીજી મહારાજ ગયા જ નથી, શાસ્ત્રી મહારાજ યોગીજી દ્વારા પ્રગટ છે. એમણે વારંવાર કહ્યું હતું, મારામાં અને યોગીજી મહારાજમાં રોમ માત્રનો ફેર નથી. અને યોગીજી મહારાજ પણ એવી વાત કરી હતી,
હવે અમારું કામ પ્રમુખ સ્વામી મહારાજ કરશે. પ્રમુખ સ્વામી અમારું સર્વસ્વ છે. આ વાત કંઈ સિદ્ધ કરવાની બાકી ન હતી. સ્વામીશ્રીએ જ પાછલા વર્ષોમાં અનેક વાર આ અણસાર આપ્યો હતો અને પ્રમુખ સ્વામી મહારાજના આ સ્વરૂપની ઓળખ સદગુરુ સંત સ્વામીએ સ્વામીશ્રીના અંતિમ સંસ્કાર પછી પોતાના સંદેશમાં આમ કહીને આપી, સ્વામી ગયા જ નથી, પ્રમુખ સ્વામી દ્વારા પ્રગટ જ છે. આમ કોઈ શોક કરશો નહીં. ગુણાતીતાનંદ સ્વામીનો સંકલ્પ હતો કે પાંદડે પાંદડે સ્વામિનારાયણનું ભજન કરાવવું. યોગીજી મહારાજનો પણ આ સંકલ્પ હતો. તે પ્રમુખ સ્વામી દ્વારા રહીને પૂરો કરશે. અને આ વાત તારીખ 6/2/71ની શ્રદ્ધાંજલિ સભામાં શ્રી કૃષ્ણશંકર શાસ્ત્રીએ આ રીતે દ્રઢાવી. તેમનામાં એટલે કે યોગીજી મહારાજમાં શ્રીજી મહારાજ અને શાસ્ત્રીજી મહારાજ કામ કરતા. શાસ્ત્રીજી યોગીજી દ્વારા બોલેલા અને યોગીજી જે બોલવા ઈચ્છે તે પ્રમુખ સ્વામી દ્વારા બોલશે. પ્રમુખ સ્વામી એ પ્રમુખ સ્વામી નથી, પણ યોગીજીનું મુખ છે. યોગીજી જે બોલશે તે પ્રમુખ સ્વામીને મુખે બોલશે. પ્રશ્ન 4. હનુમાન બાપા બેઠા છો ને? પાન નંબર 265. એકવાર લગભગ 100 જેટલા સંતો હરિભક્તો સાથે સ્વામીશ્રી અક્ષરવાડી પવઈ પધાર્યા હતા. સૌને કથા કીર્તનનું સુખ આપી રાજુલાવાળા ભીખાભાઈની તબિયત જોવા ઘાટકોપરની સર્વોદય હોસ્પિટલમાં પધાર્યા. તેના સંચાલકો તથા ડોક્ટરો પણ સ્વામીશ્રીના આશીર્વાદ મેળવવા એકત્રિત થઈ ગયા હતા. ભીખાભાઈ ભાવ વિભોર થઈ ગયા. સ્વામીશ્રીએ હેતથી તેમના ખબર અંતર પૂછ્યા, આશીષ આપ્યા. એવામાં હોસ્પિટલના શેઠ કાંતિલાલ પણ આવી પહોંચ્યા. સ્વામીશ્રીને વંદન કરતા તેમણે અને ડોક્ટરોએ વિનંતી કરી, સ્વામીજી, આપ દરેક દર્દીના ખાટલા પાસે પધારશો, દર્દીઓને નવું જીવન મળશે. સ્વામીશ્રી રાજી થકા સંમત થયા. હોસ્પિટલના કેટલાક વોર્ડમાં ફર્યા. છેલ્લે ત્યાં પધરાવેલી હનુમાનજીની મૂર્તિમાં દર્શન કરી રાજીપો બતાવ્યો અને કહે, હનુમાન બાપા બેઠા છો ને? બધા દર્દીના દુઃખ દૂર કરજો, સૌને સાજા કરજો. પછી કાંતિભાઈ શેઠની વિનંતીથી અનાજના કોઠારમાં પધાર્યા. સ્વામીશ્રી કહે, શેઠ બહુ સારા, પરોપકારના કાર્ય કરો છો, તે ભંડાર ભરપૂર રહેશે, મહારાજ ખૂટવા નહીં દે. પછી સૌની ભાવીની વિદાય લઈ કાંતિભાઈ શેઠ ગદગદ થયા. ડોક્ટરો પણ ભાવ વિભોર થઈ ગયા. સ્વામીશ્રી મોટરમાં બિરાજ્યા અને કરુણાથી આર્દ આંખો હોસ્પિટલના મકાન પર ઠેરવી સ્વગતઃ બોલતા હોય તેમ કહે, કોઈનો રોગ ન રહે તો કેવું સારું, ભગવાન સૌનું ભલું કરો. પ્રશ્ન 12. કોઈ પણ એક મુદ્દાસર જવાબ લખવાના હોય છે અને તેમાં 3 પ્રશ્નો પૂછવામાં આવે છે. આ પ્રશ્નોમાંથી મારા મત પ્રમાણે એક પણ પ્રશ્ન હજુ સુધી ફાઇનલ પરીક્ષામાં પૂછાયો નથી, છતાં પણ આપણે આ પ્રશ્નોના જવાબો જોઈએ. પ્રશ્ન 1. યોગીજી મહારાજને કોડ હતા બ્રહ્માંડ રંગવાના, દિગંતના ડંકાના જ પ્રસંગો, પાન નંબર 197થી 210. Yogiji મહારાજ રોજ સાંજની આરતી પછી એક પગે ઊભા રહી ઠાકોરજી આગળ ધૂન કરી ત્રણ સંકલ્પ કરતા. એમાંનો પહેલો સંકલ્પ આખા બ્રહ્માંડમાં સત્સંગ થાય તે હતો. આ સંકલ્પ પાછળ યોગીજી મહારાજની દીર્ઘદ્રષ્ટિ રહેલી હતી. આ અંગે અનેક પ્રવૃત્તિઓનું એક વિરાટ આયોજન તેમના ચિત્તમાં સતત રમતું. શ્રીજી મહારાજના સમયથી સત્સંગમાં મોટા સમયાનું આયોજન થતું, જેથી હરિભક્તોને, સંતોને પરસ્પર દર્શન થાય, પરિચય થાય, મહિમા સમજાય અને સમૂહમાં ભક્તિ થાય. સ્વામીશ્રી આ સમયાઓને સત્સંગનું પ્રબળ માધ્યમ આપ્યું. યુવકો દ્વારા જ્ઞાન સત્રો, શિબિરો. યોગીને સ્વામીશ્રીએ યુવકોને, સત્સંગીઓને અધ્યાત્મ જ્ઞાનમાં રસ લેતા કર્યા. માત્ર સમયામાં જ કથા વાર્તા થતી તે દર રવિવારે થાય એ હેતુથી રવિસભાનો ભારપૂર્વક આગ્રહ કર્યો. એ માટે સત્સંગ મંડળો સ્થાપવાનો આગ્રહ રાખ્યો. આ રવિસભા નિયમિત રીતે કરવાનું કામ અઘરું હતું. એ માટે વારંવાર પત્રો લખી પ્રેરણા આપતા, મંડળને જાગૃત રાખતા. એકના એક હરિભક્તને અનેક વાર કહે, કંટાળો નહીં, ગમે તેવો ગાંડો ગેલો દેખાતો હોય પણ સ્વામીશ્રીની તેને કાર્યકરનું બિરુદ આપતા અને તેની પાસેથી ધાર્યું કામ લેતા. ગામો ગામ જાતે જઈને તેમજ હરિભક્તો દ્વારા સત્સંગ મંડળોની સ્થાપના કરી કરાવી અને ગુણાતીત બાગને સતત વધાર્યો છે, ઉછેર્યો છે. એકવાર મુંબઈથી અટલાદરા જતા સુરત સ્ટેશને હરિકૃષ્ણભાઈ સ્વામીશ્રીને મળવા આવ્યા. સ્વામીશ્રીએ રવિસભા કેવી થાય છે પૂછ્યું. હરિકૃષ્ણભાઈ કહે, સ્વામી, 3-4 હરિભક્તો આવે છે, વધતા નથી, એટલે આવતા રવિવારથી સત્સંગ બંધ કરી ઘરે જ કથા કરી લઈશું. સ્વામીશ્રી ઉત્સાહથી બોલ્યા, ઓહો હો, 3 આવે છે? ગુરુ, ત્રણેય ન આવે તો એકલા પણ રવિવારની સભા કરવાનો નિયમ રાખવો. આ તો 3 આવે છે, પણ થાંભલા સાથે કથા કરવી પડે તો તેમ કરવું, પણ નિયમ લો કે બંધ કરવાનો સંકલ્પ કોઈ પણ દિવસ ન કરવો, એવો ખપ રાખવો. સ્વામીશ્રીએ સ્વામિનારાયણ પ્રકાશમાં પણ રવિ સભામાં અંગે માર્ગદર્શન આપવાનું શરૂ કર્યું. દર રવિવારે ભેગા થવું, બ્રહ્મ નિરૂપણ કરવું, સભામાં કયો ટાઈમ ગોઠવવો, ભેગા થઈ 5 કલાક ધૂન કરવી, 2 વચનામૃત, પછી 10 સ્વામીની વાતો, 2 કીર્તન ગાવા, પૂનમ, અમાસ અને એકાદશીઓએ ઉત્સવ કરવાનો આદેશ આપ્યો.
આમ ગામો ગામ રવિસભા ચાલુ કરાવી. યુવક મંડળો તેમજ બાલ મંડળો પણ સ્થાપ્યા. શાસ્ત્રીજી મહારાજે તેમજ નિર્ગુણદાસ સ્વામીએ પત્રો લખી લખીને આફ્રિકામાં સત્સંગ પ્રવૃત્તિ ચાલુ કરાવી હતી. તેના પોષણ માટે Yogiji maharaj 1955માં આફ્રિકા પધાર્યા. ત્યાં 6 માસ સુધી ગામો ગામ ફરીને ઠેર ઠેર સત્સંગ સભાઓ કરી. આફ્રિકામાં સત્સંગ વધુ પલ્લવિત કર્યો. મોમ્બાસામાં મૂર્તિ પ્રતિષ્ઠા કરી. 1960માં સ્વામીશ્રી 70 વર્ષની ઉંમરે ફરીથી આફ્રિકા પધાર્યા. આ બીજી વારની યાત્રા વખતે કંપાલા, જિંજા અને ટરોરોમાં સુંદર મંદિરોમાં મૂર્તિ પ્રતિષ્ઠા કરી તેમજ મધ્ય અને દક્ષિણ આફ્રિકાના ભક્તોને પણ આ સત્સંગનો લાભ આપ્યો. વ્યસનો છોડાવી એમના જીવન શુદ્ધ કર્યા અને 1970માં ત્રીજી વાર સ્વામીશ્રી નૈરોબી પધાર્યા. ત્યાં મૂર્તિ પ્રતિષ્ઠા કરી. અહીં શારીરિક મુશ્કેલીઓને યોગ બળથી દબાવી પ્રફુલ્લ વદને સ્વામીશ્રીએ ગામો ગામ ફરી સૌને સત્સંગનો ખૂબ જ લાભ આપ્યો. આ યાત્રા દરમિયાન ઇંગ્લેન્ડથી હરિભક્તો આફ્રિકા સ્વામીનો લાભ લેવા તથા લંડન આવવાનું આમંત્રણ આપવા આવ્યા. એમનો ભાવ જોઈ સ્વામીશ્રી લંડન પધાર્યા. ઇસ્લિંગ્ટનમાં વિસ્તારમાં જૂનું ચર્ચ લઈને ત્યાં અક્ષર પુરુષોત્તમ મહારાજની સ્થાપના કરી. આમ સ્વામીશ્રીએ આફ્રિકા અને યુરોપમાં ડંકો માર્યો અક્ષર પુરુષોત્તમ મહારાજનો. પ્રશ્ન 2, ઝીણાભાઈનું શાળા જીવન, પૂર્વાશ્રમના તેજ રશ્મિના જ પ્રસંગો, પાન નંબર 1થી 10. પાંચમા ધોરણમાં ભણતા ચંદુને આચાર્ય ત્રિભુવનદાસે મૂઢ માર મારતા થોડા દિવસમાં ચંદુ મરી ગયો. ચંદુના મા બાપે અધિકારી તપાસ કરાવી, પણ આચાર્ય સામે કોણ આંગળી ચીંધે? પરંતુ આચાર્યનો ડર રાખ્યા વગર અધિકારી સાહેબને ઝીણાભાઈએ કહ્યું, આચાર્ય સાહેબે ચંદુને વગર વાંકે માર્યો હતો. પછી બીજા બાળકોએ પણ સાક્ષી પૂરી. અધિકારી સાહેબે આ ધર્મપ્રેમી બાળકના વચન માન્યા ને આચાર્યને બરતરફ કર્યા. જગદીશભાઈ ભગવાનદાસ પારેખ ભૂગોળના શિક્ષક હતા. એક દિવસ દુર્લભજી નામના વિદ્યાર્થીને પ્રશ્નનો જવાબ ન આવડવાથી જગદીશભાઈએ તેને હાથમાં આંકણી મારી. દુર્લભજીના કાકા નગરશેઠ હતા. તેમને ખબર પડી એટલે ત્યાં આવી પહોંચ્યા ને બધાને પૂછ્યું, પણ કોણ જવાબ આપે? પછી ઝીણાભાઈએ સાચી વાત કરી દીધી કે વાંક દુર્લભજીનો હતો, તેને પ્રશ્નોના જવાબ નહોતા આવડતા.
વર્ગના ઠોઠ વિદ્યાર્થીઓ પરીક્ષામાં ઝીણાભાઈ પાસેથી ચોરી કરવાની અપેક્ષા રાખતા, પણ ઝીણાભાઈ એમને દાદ ન દેતા. પેલા વિદ્યાર્થીઓ એમને મારવાની બીક પણ દેખાડતા. ત્યારે ઝીણાભાઈ કહેતા, તમે ગણો ને, મારું ખોટું હશે તો તમારું ખોટું પડશે. બીજા બાળકો શિક્ષકની નજર ચૂકવીને કોઈની પાટીમાંથી લખી લે તે તેમને ઠીક ન લાગતું. તે કામ આત્માની અંદર બિરાજી રહેલા પરમાત્માને છેતરવાનું હતું એમ તેઓ માનતા હતા. ઝીણાભાઈ છઠ્ઠા ધોરણમાં ભણતા હતા ત્યારે વાગે વૃંદાવનમાં વાંસરી એ કવિતા અભ્યાસક્રમમાં આવતી. ઝીણાભાઈના સહાધ્યાયી દુર્ગાશંકરને તેનો રાગ આવડતો. તેથી ઝીણાભાઈ કહે, દુર્ગાશંકર, મને એ રાગ શીખવી દો, મને ગાવું બહુ ગમે. ઝીણાભાઈની આ ટેવ હતી, જે કંઈ સારું લાગે તે શીખી લે. ઝીણાભાઈનો રાગ બહુ મીઠો હતો. તેમના કંઠેથી કવિતા કે કીર્તન સાંભળવા એ લહાવો હતો. ઝીણાભાઈ આ કવિતા મધુર સ્વરે ગાતા ત્યારે સૌને જુદું આકર્ષણ થતું. સૌ પોતાનું ભાન ભૂલી જતા, પરમાત્માના સુખનો અનુભવ થતો હોય એમ ભક્તિ સમાધિમાં લીન થઈ જતા. પ્રશ્ન 3, નિર્માની યોગીરાજ પંચવર્તમાનની અવિચળ આરાધનાના જ પ્રસંગો, પાન નંબર 118થી 127. જવાબ, તારીખ 24/3/63ના રાત્રે Yogiji મહારાજ આરામમાં જવાની તૈયારીમાં હતા. ત્યારે વાતચીત દરમિયાન એમણે પોતાની રુચિ વિશે વિસ્તારથી કહ્યું, મને તો મારી જયંતિ ઉજવે ન ગમે, મને તો પૂજાવાનો અંકુર પણ નહીં, મને તો પૂજાવામાં ગમે નહીં, માનનો અંકુર પણ નહીં, કોઈ હાર પહેરાવે તે ન ગમે, દંડવત કરે જય બોલાવે તે ન ગમે, મહાત્મા કહે તે ન ગમે, ભગવાન થવું પ્રભુ થવું ન ગમે. આ હું નિષ્કપટ ભાવે કહું છું. મહારાજ સ્વામી ભગતજી મહારાજની જય બોલાવે એમાં હું બહુ રાજી. શાસ્ત્રીજી મહારાજની જયંતિ ઉજવવાની હોય તો હું માથું આપી દઉં. મારી જયંતિ ઉજવે તે મને ગમે નહીં. હું તો વાસણ ઉટકવામાં તૈયાર, ટોકણી ખમવામાં તૈયાર. મારે તો પહેલેથી જ સેવક ધર્મ, ગુરુ ધર્મ નહીં. ગુરુ થવું ગમે જ નહીં, સેવક થવું ગમે. મેં બહુ ટોકણી ખમી. નિર્ગુણદાસ સ્વામી, વિજ્ઞાનદાસ સ્વામીની ટોકણી ખમી. 40 વર્ષ ધોકા ખાધેલા તે ખમવાનો સ્વભાવ પડી ગયો છે, તે ખમવું ગમે. આપ કેમ ટોકતા નથી? સંતોએ પૂછ્યું. મારે ટોકવાનો સ્વભાવ નહીં. આ બધા કહે છે યોગીએ સાધુ બનાવ્યા, મેં ક્યાં બનાવ્યા છે? શાસ્ત્રીજી મહારાજના સંકલ્પે થયા છે. મને તો શાસ્ત્રીજી મહારાજ બોલાવે જોગી તો એકદમ કેફ ચડી જાય. ભગતજી મહારાજનું જીવન ચરિત્ર પ્રકાશ થયું.
એ અરસામાં 14 વર્ષની ઉંમરના નાના ઘનશ્યામ ભગતે એક જ દિવસ અને એક રાત જાગીને પારાયણ કર્યું. એની યોગીજી મહારાજને જાણ થઈ, તેથી તે બાળ ઘનશ્યામ ભગતને દંડવત કરવા લાગ્યા. ઘનશ્યામ ભગત તો નાસવા લાગ્યા. યોગીજી મહારાજ વિનુભાઈને કહે, પકડી રાખો. વિનુભાઈ મૂંઝાયા કે હવે શું કરું? સ્વામીશ્રીને ઊભા કરી દંડવત કરતા રોકી રાખવા તે ભગતને પકડી રાખી આજ્ઞા પાડવી. સ્વામીશ્રીએ ગૂંચ ઉકેલી નાખી. એમણે કહ્યું, આજ્ઞા પાળો. વિનુભાઈ ભગતને પકડ્યા અને બીજા યુવકે દોડતા આવીને યોગીજી મહારાજને દંડવત કરતા રોક્યા. પણ ત્યાં સુધીમાં તેમણે 3 દંડવત કરી નાખ્યા હતા. યોગીજી મહારાજ એક સાધુને છાજે એવી જ સેવાનો અંગીકાર કરતા. ભક્તોની લાગણીનો ઉમરકો સાધુપણાને અતિક્રમી ન જાય એની એ બરાબર કાળજી રાખતા. ઓડના વતની ખુશાલ કાકાને પ્રેમ ભક્તિનું અંગ હંમેશા સ્વામીશ્રીને કેસરના પાણીથી સ્નાન કરાવવાની ઈચ્છા રાખે. યોગીજી મહારાજ એમને ભારપૂર્વક કહેતા, અમે સાધુ છીએ તો આમ સ્નાન ન કરાય, તમે જરૂર આવો અને સાદા પાણીથી સ્નાન કરાવો. તારીખ 20/5/63 યોગીજી મહારાજનો 72મો જન્મ જયંતિ દિન. સ્વામીશ્રી સ્નાન કરતા હતા અને એક પ્રેમી ભક્તે સ્વામીશ્રીના મસ્તક ઉપર પાછળથી અચાનક દૂધનો અભિષેક કર્યો. સ્વામીશ્રી એકદમ ચોંકી ગયા, ગભરાઈ ગયા હોય તેમ એ ભક્તનો હાથ પકડીને કહ્યું, આવું સાધુને ન હોય, પાણી લ્યો, આવું કોઈ દિવસ નહીં કરું.
જય સ્વામિનારાયણ. વિડીયો જોવા માટે ધન્યવાદ. ધ્રુવ પટેલ.